જૂનાગઢના વંથલીના રવની ગામે ડબલ મર્ડરની ઘટના. સીમ વિસ્તારમાં પિતા પુત્રની હત્યા કરાઈ હતી, જેમાં ધડાધડ ફાયરિંગ કરી હત્યાનો બનાવ સામે આવ્યો છે. રફીક અહમદ સાંધ અને જીહાલ રફીક સાંધની હત્યા કરવામાં આવી છે, જેમાં મોડી રાત્રે ડબલ મર્ડરની ઘટના બની હતી. જૂના મનદુખમાં બંનેની હત્યા કરાયા હોવાનું અનુમાન લગાડવામાં આવ્યું છે, ત્યારે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
રવની વંથલી તાલુકા પોલીસ સ્ટેશનના રવની ખાતેના એક ડબલ મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં મરણ જનાર રફીકભાઈ અહમદભાઈ સાંધ ગામેતી તેમજ તેમના પુત્ર જીહાલ ફાયર આર્મ્સથી ખૂન કરવામાં આવેલું છે. આ બનાવનું કારણ એવું છે કે ગઈ તારીખ 8/3/2023ના રોજ રવની ખાતે એક મર્ડર થયેલું, જેમાં આ કામે મરણ જનાર જીહાલ એ પણ બાતમી આપેલી, જે બાબતમાં વંથલી પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુના નંબર 115/2023થી ગુનો રજીસ્ટર થયેલો. જે અનુસંધાનમાં મરણ જનાર જીહાલ કે જેણે બાતમી આપેલી હતી, એના અનુસંધાનમાં આજરોજ બનાવ બનેલો છે અને આ બાબતે આગળની કાર્યવાહી વંથલી પોલીસ સ્ટેશને હાથ ધરેલી છે.